અમદાવાદમાં દારૂબંધીના દંભના લીરે લીરા ઉડ્યા છે. દારૂબંધીનો અમલ કરાવનારા પોલીસે જ દારૂબંધીના ધજાગરા ઉડાવ્યા. ખુદ ટ્રાફિક પીએસઆઈ દારૂ પીધેલી હાલતમાં ઝડપાયા છે. નારોલ ટ્રાફિક ચોકી પરથી દારૂ પીધેલી હાલતમાં ટ્રાફિક પીએસઆઈ ઝડપાયા. નારોલ પોલીસે ટ્રાફિક પીએસઆઈ જયેન્દ્રસિંહ વીરપુરા સામે ગુનો નોંધ્યો છે. પ્રોહિબિશન સહિતની કલમો હેઠળ ટ્રાફિક પીએસઆઈ સામે ફરિયાદ નોંધવામાં આવી છે.
ગઈકાલ તારીખ બે અગિયાર બે હજાર પચીસના રોજ દાણીલીમડા પીસીઆર મોબાઈલના કંટ્રોલ તરફથી મેસેજ આપવામાં આવેલ કે કે ડિવિઝન ટ્રાફિક બૂથ ઉપર પીએસઆઈ પીધેલી હાલતમાં છે, જે અનુસંધાને તાત્કાલિક પોલીસે પહોંચી ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે અને આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે. આરોપી પીએસઆઈ તરીકે કે ડિવિઝન ટ્રાફિકમાં ફરજ બજાવે છે.
સાહેબ, આખું નામ શું છે એમનું?
જયેન્દ્રસિંહ ગિરવતસિંહ વીરપુરા.
સાહેબ, આગળની કાર્યવાહી શું કરવામાં આવશે?
આગળ હાલ તપાસ ચાલુ છે.
નારોલ ટ્રાફિક ચોકી પરથી દારૂ પીધેલી હાલતમાં ટ્રાફિક પીએસઆઈ ઝડપાયા. નારોલ પોલીસે ટ્રાફિક પીએસઆઈ જયેન્દ્રસિંહ વીરપુરા સામે ગુનો નોંધ્યો છે. પ્રોહિબિશન સહિતની કલમો હેઠળ ટ્રાફિક પીએસઆઈ સામે ફરિયાદ નોંધવામાં આવી છે.